સેમ પિત્રોડાના સંપત્તિના નિવેદન પર ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલે પ્રહાર કર્યો છે. તેમણે કહ્યું કે કોંગ્રેસના સલાહકાર અને કોંગ્રેસના એક નેતાના સલાહકાર પોતાના વિચારો લગાવે છે, સાથે કોંગ્રેસ પણ સેમ પિત્રોડાના વિચારોને માને છે. કોઈ વ્યક્તિ પોતાના બાળકો માટે મહેનત કરતો હોય છે. આ મહેનત બાદ એ વ્યક્તિનું મોત થાય તો સંપત્તિ તેના પરિવારને મળે છે. જો કે કોંગ્રેસને વારસામાં મળતી આ સંપત્તિ પણ મંજૂર નથી. જો કોંગ્રેસની સરકાર આવશે તો 55% ટેક્સ ભરવો પડશે. આ માટે જ રાહુલ ગાંધીએ સંપત્તિનો સર્વે કરવા માટે કહ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે અગાઉ પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહે દેશની સંપત્તિમાં લઘુમતીનો અધિકાર હોવાનું નિવેદન આપ્યું હતું, જેના પર કોંગ્રેસે ફરી સ્પષ્ટતા કરી છે, જેથી ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના આ ભાવના પૂર્ણ થવા દેશે નહીં.
માંથી વિદાય થાય, એ મૃત્યુ પામે ત્યારે એની તમામ સંપત્તિ એના વારસદારોને મળતી હોય છે. પરંતુ જેને લૂંટવાની ટેવ છે એવી આ કોંગ્રેસ પાર્ટીને એ મંજૂર નથી. એમને તો એમાં પણ ભાગ જોઈએ છે અને એટલા જ માટે એમનો જે વિચાર એમણે પ્રગટ કર્યો એના કારણે આખા દેશમાં હલચલ છે કે સામાન્ય વ્યક્તિ પણ જે રાત દિવસ મહેનત કરીને કમાણી કરશે, એ કમાણીમાંથી આ કોંગ્રેસની સરકાર જો આવે તો 55% જેટલો હિસ્સો એ પોતે ટેક્સ તરીકે લઈ લે અને કોને આપે? એ મનમોહનસિંહે લગભગ 5 વર્ષ પહેલા જ સ્પષ્ટ કર્યો હતો કે અમે આ દેશની અંદર આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર એ લઘુમતીનો છે, એવું પહેલું નિવેદન હતું. પણ એમાં સ્પષ્ટતા નહોતી, એટલે ફરી એમણે આ લઘુમતીની સ્પષ્ટતા કરતું બીજું નિવેદન કર્યું કે આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર મુસલમાનોનો છે.
આ સાથે.